આપણા શરીરના વજન અને લંબાઈનું પણ ચોક્કસ પ્રમાણે હોય છે, જેનાથી માણસ તંદુરસ્ત છે કે કેમ તે પણ જોઈ શકાય છે. ઉંમર અને લંબાઈ પ્રમાણે શરીરનું વજન કેટલું હોવું જોઈએ તે બાબતે જાણવું જરૂરી છે. અને તેના માટે દરેક લોકોને પ્રશ્ન થતો હોય છે, કારણ કે વ્યક્તિની ઉંમર વધતાની સાથે સાથે તેનું વજન પણ યોગ્ય પ્રમાણમાં વધતું હોય છે. મિત્રો, લંબાઈ પ્રમાણે વજનને લઈને કોઈ એવા નિયમ નથી, પરંતુ નવી દિલ્હીના એક ડૉક્ટરના કહેવા પ્રમાણે લંબાઈ અને વજન માટે ચોક્કસ માપ છે. ઉદાહરણ પ્રમાણે જો તમારી લંબાઈ ચાર ફૂટ દસ ઇંચ હોય તો તેની સામે તમારું આદર્શ વજન એકતાલીસથી બાવન કિલો હોવું જોઈએ. તે જ પ્રમાણે જો તમારી લંબાઈ પાંચ ફૂટ હોય તો તેમાં વ્યક્તિનું વજન ચુમ્માલીસથી પંચાવન પોઈન્ટ સાત કિલોની વચ્ચે હોવું જોઈએ. અને જો તમારી લંબાઈ પાંચ ફીટથી બે ઇંચ હોય તો તેની સામે તમારું વજન ઓગણપચાસથી ત્રેસઠ કિલોની વચ્ચે હોવું જોઈએ. માટે આ જ રીતે તમારી લંબાઈ લંબાઈ જો પાંચ ફૂટ ચાર ઇંચ હોય તો સામે તમારું વજન ઓગણપચાસથી ત્રેસઠ કિલોની વચ્ચે હોવું જોઈએ. જો તમારી લંબાઈ પાંચ ફૂટ છ ઇંચ હોય તો વજન ત્રેપનથી સિત્તોતેર કિલોની વચ્ચે હોવું જોઈએ. એ જ રીતે જો તમારી લંબાઈ પાંચ ફૂટ આઠ ઇંચ હોય તો વજન છપ્પનથી એકોતેર કિલોની વચ્ચે હોવું જોઈએ. જો પાંચ ફૂટ દસ ઇંચ લંબાઈ હોય તો વજન ઓગણસાઠથી પંચોતેર કિલો હોવું જોઈએ. તમારી લંબાઈ અને વજન મહત્ત્વના ભાગ ગણાય છે. મારી લંબાઈ છ ફૂટ હોય તો વજન ત્રેસઠથી એંસી કિલોની વચ્ચે હોવું જોઈએ. તમારી વજન પ્રમાણે જો વજન ના હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તેના કારણે કોઈ નુકસાન નથી થતું, પરંતુ તમે આ પ્રમાણે ડાયટ કરીને સાચવી શકો છો.
આ જ પ્રમાણે મહિલા અને પુરુષના વજન વિશેષ વાત કરવામાં આવે છે તો આ પ્રમાણે હોવું જોઈએ, જેનો ખ્યાલ રાખવો જોઈએ. ઉદાહરણ તરીકે જોઈએ કે જો તમારી ઉંમર ત્રીસથી ઓગણચાલીસ વર્ષની હોય તો તેમાં પુરુષનું વજન નેવું પોઈન્ટ ત્રણ કિલો હોવું જોઈએ અને મહિલાનું વજન છોતેર પોઈન્ટ સાત કિલો હોવું જોઈએ. અને જો તમારી ઉંમર ઓગણીસથી ઓગણત્રીસ વર્ષ વચ્ચે હોય તો પુરુષનું વજન ત્યાસી પોઈન્ટ ચાર કિલો હોવું જ જોઈએ અને મહિલાનું વજન ત્રેસઠ પોઈન્ટ ચાર કિલો હોવું જોઈએ. તેમજ જો તમારી ઉંમર ચાલીસથી ઓગણપચાસ વચ્ચે હોય તો પુરુષનું વજન નેવું પોઈન્ટ નવ કિલો હોવું જ જોઈએ અને મહિલાનું વજન છોતેર પોઈન્ટ બે કિલો હોવું જ જોઈએ. રાધે રાધે.